ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ. તેના માટે મેં આ રીતે રાઈસ બાફવા મૂકી દીધા છે. જો, બાસમતી રાઈસ. તો જો, આપણો રાઈસ બફાઈને રેડી થઈ ગયું છે. આ રીતે ઉપરથી ઠંડુ પાણી રેડી દેવાનું, એટલે આ રીતે છૂટા છૂટા દાણા થઈ જાય તેના. હવે આ રીતે મેં કઢાઈ લઈ લીધું છે, તેમાં આ રીતે તેલ રેડી દીધું છે. હવે જે મિક્સ વેજીટેબલ આ રીતે મેં ધોઈને રાખ્યું છે તે નાખી દઈશું અંદર આ રીતે શેકાવા માટે. મિક્સ વેજીટેબલ મેં ફ્રોઝન લીધું છે, ફ્રોઝન રેડીમેડ મળી રહેશે માર્કેટમાં, તે લીધું છે મેં. તમારી પાસે આ રીતે ઘરે અવેલેબલ હોય તો પણ તમે થોડું બાફીને આ રીતે શેકી કાઢવાનું થોડું. હવે તેને આપણે થોડું ચડવા દઈશું આ રીતે. આ રીતે શેકાઈ ગયું છે. આ રીતે ચેક કરી લેવાનું, થોડું બફાઈ જાય એટલે તેને કાઢી લઈશું આપણે. આ રીતે વેજીટેબલ જે શેક્યું હતું તે આપણે એક વાસણમાં કાઢી લીધું છે અલગથી. હવે આ રીતે કઢાઈમાં તેલ લઈ લીધું છે, તેમાં આપણે વઘારમાં જીરું નાખીશું આ રીતે. તેમાં જે મસાલા આપણે કાઢ્યા છે ખડા મસાલા એ નાખીશું, તજ, લવિંગ, બાદિયાને તમાલપત્ર નાખીશું વઘાર માટે. લીમડી નાખીશું મીઠી. આપણે આ રીતે સ્લાઈડ કરેલી ડુંગળી અને મરચાં નાખી દઈશું. થોડું મીઠું નાખીશું, જેથી કરીને આપણી ડુંગળી જલ્દી શેકાઈ જાય. આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો, તેને શેકી લેવાની છે ડુંગળીને આપણે, થોડી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી. હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું જે રાખી દઉં તે. જો, આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તેને શેકી લેવાના છે ટામેટાને થોડા. તેમાં કાજુ અને દ્રાક્ષ નાખી દઈશું આ રીતે. શેકાઈ ગયું છે. હવે ટામેટાં શેકાઈ ગયા છે એટલે તેને આપણે જે આ મિક્સ વેજીટેબલ બધું શેકીને રેડી રાખ્યું છે તેમાં નાખી દઈશું આ રીતે. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે. તેમાં આ રીતે આપણે થોડી હળદર નાખી દઈશું. તેને આ રીતે મિક્સ કરી લઈશું આપણે. હવે તેમાં આ રીતે જે આપણે રાઈસ બાફ્યો તો તે નાખી દઈશું.
એમાં આ રીતે મેગીના જે પેકેટ આવે છે મસાલાના, તે નાખીશું અંદર આપણે બે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી દઈશું, જે વેજીટેબલ્સ આપણે બધા શેક્યા તેમાં.
હું જતી જ બનાવીને.
તો જો આપણો વેજીટેબલ પુલાવ બનીને રેડી થઈ ગયો છે આ રીતે.
નાનું કાકાનું કાલ લાખું.
તો જો આપણો પુલાવ બનીને રેડી થઈ ગયો છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.
这样。